હેલો મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. અને આપણી ચેનલમાં 100,000 સબસ્ક્રાઈબર થઈ ગઈ છે, તે તમારો ખૂબ ખૂબ આભાર. અને આજે આપણે ઘરે છે, કેમ કે આપણા ગામમાં પ્રતિષ્ઠા છે. તે મિત્રો આજે રાતે રાજલબા ઝાલાવાની છે અને કાલે આવવાના છે અનુપસિંહ વાઘેલા. તે બધા મિત્રોને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અને આપણા ચેનલમાં તે મિત્રો સપોર્ટ કરજો, તે આપણે 10,000 સબસ્ક્રાઈબર જલ્દી થઈ જાય ટૂંક સમયમાં. અને આપણા બ્લોગ દરરોજ આવતા ચાલુ કરી નાખશે. આપણી ચેનલમાં 10,000 સબસ્ક્રાઈબર જલ્દી પૂરી કરાવી દો. અને આ છે અમારે મેરુભા, અને એને હમણાં નવી ચેનલ ચાલુ કરી છે, તે મિત્રો એમાં સપોર્ટ કરજો.
પૈસા ઘટી ગયા છે.
અને આ છે અમારે કાળું, કેમ કે આ કાળું અમદાવાદ રહીને વધારે કાળો થઈ ગયો છે. તે મિત્રો આ કાળું આગળ આગળ જાય રહ્યો છે, કેમ કે શિયાળો પડે છે, ઠંડી પડે છે, તે એ અદરક આપવા માટે જાય રહ્યો છે. કેમ કે આપણે અદરક પડે એ ચોપે.
હા, યાત્રા કાપવા જઈએ છીએ અમે. તમે ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
અને આ અમારે ભાઈ મોટા અદરક આપવા જોઈએ છે.
યાત્રા કાપવા અમે હવે યાત્રા કાપીશું, તમે જોઈ શકો છો.
અને અદરક આપવા આપણે આવી ગયા છે. આ અમારા બે ભાઈઓ અદરક આપવાનું ચાલુ કરી દીધું છે. કાળું ચમ આવ્યો તું અદરક આપવા?
મારાથી તૂટે એમ જ નહીં મિત્રો, તૂટે એમ જ નહીં. હું તો ખાતો જ નહીં.
તો ખાતો ચમ નહીં તો તું?
શી ખબર, ખાવા જ આવતું નહીં.
આ પાડો આપણા અદરક પડ્યા છે અને આ બે ભાઈઓ અદરક આપ. મિત્રો હવે આપણે વ્લોગ આટલે સમાપ્ત કરીએ છીએ અને રાતના કદાચ સેટિંગ થાય તો આપણે રાજલબા ઝાલાવાની છે તો આપણે વ્લોગ બનાવશું. જય માતાજી.